ડેસર તાલુકામાં વાલાવાવ ડેસર માર્ગ ઉપર આમ આદમી પાર્ટીની જનસભા યોજાઈ હતી. ડેસર તાલુકામાં આમ આદમી પાર્ટીની જનસભા ગતરોજ સાંજે વાલાવાવ ડેસર માર્ગ પર યોજાઈ હતી, જેમાં સાવલીના આમ આદમી પાર્ટીના પ્રભારી વિજય ચાવડા, ડેસર તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ ઉમેશ પરમાર, મહામંત્રી વિનોદ પટેલ સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં જનસભા યોજાઈ હતી. જનસભાનો મુખ્ય એજન્ડા વધુમાં વધુ ડેસર તાલુકાના લોકોને આમ આદમી પાર્ટીમાં જોડાવાનો હતો. પાર્ટી દ્વારા એક મોબાઈલ નંબર જાહેર કરાયો હતો, જેમાં મિસકોલ દ્વારા પાર્ટીમાં જોડાવાનો આગ્રહ કરાયો હતો. જ્યારે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની આવી રહેલી ચૂંટણીમાં પક્ષમાંથી ઊભા રહેવા માંગતા ઈચ્છુક ઉમેદવારને ટિકિટ ફાળવણી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.
ડેસરમાં અમે પ્રથમ મિટિંગ રાખીએ છીએ. અહીંયા જે પબ્લિક આવ્યું છે, અમને સહકાર આપ્યો છે આમ આદમી પાર્ટીએ અને પબ્લિક અને બે બે જળવાયા છે અને સહકાર સારો આપ્યો છે. આમ આદમી પાર્ટી પ્રથમવાર ડેસર તાલુકામાં પ્રવેશી છે અને પ્રવેશ રહેશે. જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત જે હાલની જે લડવા માટે ઈચ્છુક છે એનો અમે મહેનત કરશું અને જેટલો બનશે સહકાર આપશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.